વંથલીના ઉમાધામ (ગાંઠીલા) ખાતે 16મો પાટોત્સવ ઉજવાયો. મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા. લાખો કડવા પાટીદારોના આસ્થા સમાન વંથલીના ગાંઠીલા ઓઝત નદીના કાંઠે આવેલ ઉમાધામ (ગાંઠીલા) ઉમિયા માતાજી મંદિર ખાતે 16 માં પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે 8 કલાકે 11 કુંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. ઉમા આરોગ્ય સમિતિ દ્વારા તમામ સમાજના લોકો માટે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢના નામાંકિત ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી અને નોબલ આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા આયુર્વેદિક નિદાન સાથે દવા અને કુંડારિયા ફાઉન્ડેશન દ્વારા હિમોગ્લોબિન ચકાસણીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ જરૂરિયાત લોકોને સ્થળ પર દવા આપવામાં આવી હતી. આ કેમ્પનો બહોળી સંખ્યામાં તમામ જ્ઞાતિના લોકોએ લાભ લીધો હતો. આ તકે સામાજિક સંમેલનમાં તમામ સમાજ શ્રેષ્ઠીઓ તેમજ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ સાંજે યોજાયેલ મહાપ્રસાદમાં 8થી 10 જેટલા ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ તકે સીદસર, ઊંઝા તેમજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સમાજના આગેવાનો હાજર રહ્યા હતા તેમજ રાત્રિના 9 કલાકે ભગવાન શ્રી રામના જીવનયાત્રા અને નૃત્યમય સંગીતભર કાર્યક્રમ રઘુપતિ રાઘવ રાજારામ ને નિહાળી જય શ્રી રામ ના જય જયકાર સાથે લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. આ પાટોત્સવને સફળ બનાવવા ઉમિયા માતાજી મંદિર ગાંઠીલા ટ્રસ્ટી મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.